સાથે હું છું આરતી. હાલ એક મહત્વના સમાચાર સામે નજર કરીશું. તો સુરતમાં પોલીસ કમિશનર કચેરી ખાતે બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. સુરત ખાતે બેઠકનું આયોજન, જેમાં ગૃહરાજ્ય પ્રધાન હર્ષ સંઘવીની પોલીસ કમિશનર કચેરીએ બેઠક યોજાઈ છે. તો બેઠકમાં સુરતના મેયર પણ ઉપસ્થિત છે. સુરત ખાતે આ મહત્વની બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. તો પોલીસ કમિશનર કચેરી ખાતે સુરતમાં બેઠકનું આયોજન અને આ સાથે જ આ બેઠકમાં રાજ્યપ્રધાન હર્ષ સંઘવી પણ છે. તો આજ મુદ્દે મારી સાથે સંવાદદાતા સાહિસ જોડાઈ ગયા છે. સાહિસ, સુરત ખાતે મહત્વની બેઠકનું આયોજન, બેઠકમાં સુરતના મેયર પણ ઉપસ્થિત, શું વધુ અપડેટ?
જી બિલકુલ, સમગ્ર ઘટનાક્રમને જોતા રાજ્ય ગૃહમંત્રી દ્વારા તાત્કાલિક એક બેઠકનું આયોજન જે છે તે કરવામાં આવ્યું છે અને હાલ અઠવાલાઇન સ્થિત પોલીસ કમિશનર કચેરી ખાતે વીએચપી સહિત જે ગણેશ મંડળો જે છે તેમની જોડે એક આયોજન કરવામાં આવ્યું છે. એટલું જ નહીં પરંતુ થોડીક વારની અંદર પ્રેસ કોન્ફરન્સ પણ સંબોધે તેવી સંભાવના જોવા મળી રહી છે. વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળના આગેવાનો યોગ્ય કાર્યવાહી કરવા પોલીસને રજૂઆત પણ કરવામાં આવી છે. સાથે સાથે મેયર દક્ષેશ માવાણી, ધારાસભ્ય કાંતિ બલર, રાજ્ય ગૃહમંત્રી હર્ષ સંઘવી, પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત સહિતના મહાનુભાવો સાથે એક બેઠકનું આયોજન જે છે કરવામાં આવી રહ્યું છે. આવનારા સમયની અંદર આવી રીતના ઘટના ન બને તેની ખાસ તકેદારી રાખવા માટે એક ખાસ બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે.
સાહિસ, માહિતી બદલ આપનો આભાર. તો સુરત ખાતે આ મહત્વની બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. ગૃહ રાજ્યપ્રધાન હર્ષ સંઘવીની પોલીસ કમિશનર કચેરીએ બેઠક યોજાઈ હતી. તો બેઠકમાં સુરતના મેયર પણ ઉપસ્થિત રહ્યા છે. સુરતમાં જે ઘટના બની છે તે ઘટના અંગે આ મહત્વપૂર્ણ બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. બેઠકમાં આ મુદ્દે ચર્ચા પણ થઈ. તો સુરતમાં પોલીસ કમિશનર કચેરી ખાતે આ બેઠક યોજાઈ હતી. રાજ્યપ્રધાન હર્ષ સંઘવીની પોલીસ કમિશનર કચેરીએ બેઠક યોજાઈ હતી, જેમાં બેઠકની અંદર પણ અનેક લોકો હાજર રહ્યા હતા. તો આ સાથે જ બેઠકમાં સુરતના મેયર પણ ઉપસ્થિત રહ્યા હતા. જે ઘટના બની છે તે ઘટનાની અંગે આ બેઠક યોજવામાં આવી હતી.
સવારથી પૂરા બંદોબસ્ત બી છે. ગઈકાલ રાતે એમનો ડ્રોનનો બી ઉપયોગ ચાલુ છે. અત્યારે બી ડ્રોનના ઉપયોગથી પૂરા એરિયાના જો હે પૂરા એરિયાના પૂરા સર્વેલન્સ કરવામાં આવી રહ્યા છે. સંપૂર્ણ શાંતિ છે એરિયામાં, પોલીસ ડિપ્લોયમેન્ટ છે, રાબેતા મુજબ લોકોનો લાઈફ ચાલે છે. અને જેટલા બી હું બધાને ખાતરી આપું છું કે જેટલા બી આમાં ગુનેગારો હતા, જેટલા બી લોકો આમાં સામેલ હતા, તમામ લોકોના ઉપર કડકમાં કડક પગલાં લેવામાં આવશે. મુસ્લિમ વસ્તીના બીચમાં આવે છે, ત્યાં વર્ષોથી લોકો જો આપણા શ્રીજીની સ્થાપના કરે છે, ત્યાં કોઈ કોઈને પ્રોબ્લેમ નથી. બંને સમાજ ખૂબ હળી મળીને રહે છે. ગઈકાલે પણ જો કોઈ પ્રત્યાઘાત ત્યાં નહીં હતા જોઈએ, પરંતુ એટલા દૂરથી આવીને, પોને એક કિલોમીટર દૂરથી આવીને અહીંયા જો સડી કરીને જાય, એના મતલબ પૂરા અમારે આ જ દિશામાં અમે તપાસ કરીએ છીએ કે એના પાછળ કોણ દોરીમાર છે, કોના જોઈએ અને કોણ છે. એના માટે એના વાલીઓને બી અમે અત્યારે ડિટેન કર્યા છીએ અને આ પૂછપરછ અમારી ચાલુ છે.
તો સુરતના સૈયદપુરમાં બનેલી પથ્થરમારાની ઘટના બાદ પોલીસ દ્વારા ડ્રોનથી ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. પોલીસ દ્વારા અલગ અલગ શેરીઓમાં જઈ કોમ્બિંગ કરવામાં આવ્યું. ડ્રોનની મદદથી સૈયદપુરાની આસપાસના વિસ્તારોમાં ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું.